એ સાંભળો, મારે થોડા પૈસા જોઈએ છે, તો થોડા આલજો ને.
આ શું જ્યારે ત્યારે પૈસાની માંગણી કરતી હશે? પૈસા કે એમને આવે છે? અમારે કે પૈસા ઝાડ ઉપર ઉગે છે? આખો મહિનો મહેનત કરીએ ને ત્યારે થોડા ઘણા પૈસા મળતા હોય, અને એ બી પૈસા માટે અમારે કેટલા જોડે તો મગજમારી થતી હોય છે, અને તમારે તો પૈસા માગી લેવા છે. આજ પછી જો પૈસા માગે ને તો જોઈ લેજે.
સાંભળો, હું પણ નોકરી કરું, બે ચાર પૈસા આવશે ને તો મારે તમારી સામે હાથ નહીં ફેલાવવા પડે.
તું નોકરી કરીને પૈસા કમાય, અહીંયા આજુબાજુવાળા વાતો શું કરશે? અને અહીંયા સમાજમાં મારી ઇજ્જત શું? આજ પછી નોકરીની વાત કરીને તો જોઈ લેજે.
કઈ ઇજ્જતની તમે વાત કરો છો? જે તમે બૈરાના મોસક નથી પૂરા કરી શકતા એ ઇજ્જતની વાત કરો છો? જે ઘરમાં બૈરાને કામ જ કરાવી રાખો છો એ ઇજ્જતની વાત કરો છો? કે ઘરમાંથી બૈરાને બહાર નીકળવા નથી દેતા એ ઇજ્જતની વાત કરો છો? પાંચસો માણસની વચ્ચે તમે પરણીને લાયા છો ને, તો ખુશ રાખવાની કોશિશ કરો.